એકવાર માંગરોળમાં પૂરબિયા મહારામભાઈ માંદો થયા ને દેહ મેલવા સમયે ગામમાંથી સત્સંગીને બોલાવ્યા, ત્યારે સર્વે હરિભક્ત ભેગા થઈને આવ્યા. ત્યારે તેમની આગળ મહારામભાઈ બોલ્યા કે હવે મારે ધામમાં જાવું છે, માટે તમે સહુ ભલે આવ્યા, હવે કીર્તન બોલો. પછી હરિભક્તો કીર્તન બોલ્યાને પછી ધૂન્ય કરી. પછી મહારામભાઈ બોલ્યા કે હવે રાખો, જુઓ આ શ્રીજી મહારાજ હજારો સંત સાથે વિમાન, પાલખી તથા હાથી ઘોડા લઈને મને તેડવા આવ્યા છે. એમ કહીને પોતાના દીકરાને ભલામણ કરી કે સત્સંગ ખરેખરો રાખજોને મારી વાસે જૂનાગઢમાં સાધુઓને રસોઈ દેજોને હવે ગાયનું છાણ લાવીને લીંપો. ત્યારે તેમ કર્યું એટલે મહારામભાઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ધૂન્ય કરતા થકા દેહ મેલીને ધામમાં ગયા. તે વખતે તેમના ઘરની આસપાસ રહેનારા ઘણા માણસોને વિમાન, પાલખી વગેરે સહિત સંત તથા શ્રીજી મહારાજના દર્શન થયાને બધે તેજ તેજ થઈ ગયું. તેવું આશ્રય જોઈને ઘણા માણસો બોલ્યા જે આવો પ્રતાપ દેખાડીને દેહ મેલવો તે તો ખરેખરા સત્સંગી હોય તેમને જ બને છે. આવો પ્રતાપ દેખાડીને દેહ મેલતા આજ સુધી આપણે કોઈને દીઠા નથી. આ તો સ્વામિનારાયણનો પ્રતાપ બહુ મોટો છે એમ બહુ આશ્ચર્ય પામ્યા.
જય સ્વામિનારાયણ.
આ ચેનલનો મુખ્ય ઉદ્દેશ્ય ધર્મનો પ્રસાર કરવાનો છે તથા ભગવાન સ્વામિનારાયણની અલૌકિક લીલા અને સારા વિચારો લોકો સુધી પહોંચાડવાનો છે, જે જીવનમાં શાંતિ અને સુખ તરફ દોરી જાય છે. આ ચેનલ પરથી જે પણ ધનરાશિ પ્રાપ્ત થશે તેમનો ઉપયોગ સમાજ સેવા, ગૌસેવા તેમજ લોક ઉપયોગી કાર્યોમાં થશે. ચેનલ Sahajanand Gatha subscribe કરો, વિડિયો લાઇક કરો અને હા, તમારા મિત્રો સાથે શેર કરો.
જય સ્વામિનારાયણ.
આ ચેનલનો મુખ્ય ઉદ્દેશ્ય ધર્મનો પ્રસાર.